ટાપુના પ્રશ્ન કરવાના લીધે ગામ લોકો ગ્રામજનો ભેગા થયા છે કે અમારી વારંવાર રજૂઆત સરકારને કર્યા હોવાથી અમારું કોઈ ધ્યાન આજ સુધી લીધું નથી તો આજે કડેપાણી ખાતે મુખ્યમંત્રીજી આવવાના છે એટલે અમે અમારા પ્રશ્નનો જવાબ માટે અમે મુલાકાતે તુરખેડા ગામથી અસરગ્રસ્ત મુલાકાત કરવા માગી રહ્યા છીએ તો અમને મુલાકાત મળે એવી અમે અપેક્ષા રાખીએ છીએ સરકારની મુખ્યમંત્રીની અને આ કામ ટાપુનો પ્રશ્ન આજે લગભગ સમય થયો છે ખરા બાદ પણ સરકાર ધ્યાન નહીં લીધું તો અત્યારે ધ્યાનમાં હોય તો અમને પણ જણાવો જણાવ્યા પછી અમારી મુલાકાત પણ લઈ શકે એવો અમે સરકારને કોઈ અમારે કોઈ સરકારને વિરોધ કે ક્યાંય કરવું નથી પણ અમે અમારા આ તુરખેડાના ગામો ઓગણીસ આવેલા એમાં ટાપુમાં આવેલા કિરમટ્યાંબા બુડણી બે ફડિયામાં તુરખડામાં આવેલા અસરગ્રસ્તોને અસરગ્રસ્ત જાહેર કરીને અમને જમીન આપી એવો અમારો પ્રશ્ન સોલ્વ કર્યો અને અમે વારંવારની રજૂઆતો છે તો આ સરકારની મુલાકાત થાય તો અમે આજે ગ્રામજનો ભેગા થઈને મળવા મળવાપાત્રે અમે આયોજન કરીએ છીએ અમારે કોઈ સરકારનો વિરોધ નહીં સરકાર અમારી છે અમે આટલું બધું બલિદાન નર્મદાના યુદ્ધ પ્રોજક્ટમાં આપેલું છે તો અમને એકા વખત જમીન વિસ્થાપિત કરીને આપી દે અમારા ટાપુમાં કેટલું પાણીના કિનારે આવેલા મકાનો જમીન આવેલી અવર રસ્તાઓ બંધ થાય છે ખેતી નહીં વ્યવહાર ન થતો એકબીજાને ત્યાં તો અમે એવી માગણી માગીએ છીએ કે અમને અસરગ્રસ્ત જાહેર કરીને જમીન આપે એટલું અમે મુલાકાતે મુખ્યમંત્રીની કરવાના છે તુરખેડાથી રાઠવા જામસીભાઈ ભંગિયાભાઈ રાઠવા ગામ તુરખેડા કવાડ તાલુકો અને છોટાદપુર જિલ્લો